યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળવાનું છે નારદ પુરાણ. અત્યાર સુધીમાં આપણે નારદ પુરાણના બાસઠ ભાગ સાંભળ્યા. આજે આપણે ત્રેસઠમો ભાગ સાંભળીશું, જેમાં સાંભળીશું વેદમાલીને જાનંતી મુનિનો ઉપદેશ તથા વેદમાલીની મુક્તિ. હરિ શ્રી સનકજી કહે છે, હે નારદ, જેમણે યોગ દ્વારા કામ, ક્રોધ, મદ, લોભ, મોહ અને માત્સર્ય રૂપી છ શત્રુઓને જીતી લીધા છે તથા જે અહંકાર રહિત અને શાંત છે તેવા જ્ઞાની મહાત્મા જ્ઞાન સ્વરૂપ અવિનાશી શ્રીહરિનું જ્ઞાનયોગ દ્વારા યજન કરે છે. જે વ્રત, દાન, તપસ્યા, યજ્ઞ તથા તીર્થ સ્નાન કરીને વિશુદ્ધ થઈ ગયા છે તે કર્મયોગી મહાપુરુષ કર્મયોગ દ્વારા ભગવાન અચ્યુતનું પૂજન કરે છે. જે લોભી, દુર્વ્યસનમાં આસક્ત અને અજ્ઞાની છે તે જગદીશ્વર શ્રીહરિની આરાધના કરતા નથી. તે મૂઢ પોતાને અજર અમર સમજે છે, પરંતુ વાસ્તવમાં મનુષ્યોમાં તે કીડા જેવું જીવન વ્યતીત કરે છે. જે વીજળીના લીસોટા જેવી ક્ષણવારમાં ચમકીને લુપ્ત થઈ જવાની છે તેવી લક્ષ્મીના મદથી ઉન્મત્ત થઈને વ્યર્થ અહંકારથી દૂષિત ચિત્તવાળા મનુષ્ય બધી રીતે કલ્યાણપ્રદ જગદીશ્વર ભગવાન વિષ્ણુની પૂજા કરતા નથી. જે ભગવદ ધર્મના પાલનમાં તત્પર, શાંત, શ્રી હરિના ચરણારવિંદોની સેવા કરનારા તથા સંપૂર્ણ જગત પર અનુગ્રહ કરવાવાળા છે, એવા તો કોઈ વિરલા મહાત્મા દેવયોગે ઉત્પન્ન થઈ જાય છે.
જે મન, વાણી અને ક્રિયા દ્વારા ભક્તિપૂર્વક ભગવાન વિષ્ણુની આરાધના કરે છે તે સમસ્ત લોકો પર પરમ ઉત્તમ પરમધામમાં જાય છે. આ સંદર્ભમાં એક પ્રાચીન ઇતિહાસનું દ્રષ્ટાંત આપવામાં આવે છે, જેને વાંચનાર અને સાંભળનાર બધાના સમસ્ત પાપોનો નાશ થઈ જાય છે. હે નારદજી, પ્રાચીન કાળની વાત છે. રૈવત મન્વંતરમાં વેદમાલી નામક એક પ્રસિદ્ધ બ્રાહ્મણ રહેતા હતા, જે વેદ વેદાંગના પારદર્શી વિદ્વાન હતા. તેઓ સંપૂર્ણ પ્રાણીઓ પ્રત્યે કરુણા ધરાવતા હતા. તેઓ સદા ભગવાનની પૂજામાં વ્યસ્ત રહેતા હતા. પરંતુ આગળ જતા તેઓ સ્ત્રી, પુત્ર અને મિત્રોના માટે ધન ભેગું કરવામાં પડી ગયા. જે વસ્તુનો વેપાર ન કરવો જોઈએ તે પણ કરવા લાગ્યા. તેમણે રસનું પણ વેચાણ કર્યું. તે ચાંડાળ સાથે પણ સંપર્ક રાખતા હતા અને તેનું આપેલું દાન પણ લેતા હતા. તેમણે પૈસા લઈને તપસ્યા અને વ્રતોનો વિક્રય કર્યો અને તીર્થયાત્રા પણ તે બીજાઓને માટે જ કરતા હતા. આ બધું તેમણે પોતાની પત્નીને સંતુષ્ટ કરવા માટે જ કર્યું. આ પ્રમાણે થોડો સમય પસાર થઈ ગયા પછી તે બ્રાહ્મણને બે યુગ્મ એટલે જુડવા પુત્ર થયા, જેમનું નામ હતું યજ્ઞમાલી તથા સુમાલી. તે બંને બહુ સુંદર હતા. ત્યાર પછી પિતા તે બંને બાળકોને બહુ જ પ્રેમ અને વાત્સલ્યથી અનેક પ્રકારના સાધનો દ્વારા પાલન પોષણ કરવા લાગ્યા. વેદમાલીએ અનેક ઉપાયોથી યત્નપૂર્વક ધન એકત્ર કર્યું અને એક દિવસ મારી પાસે કેટલું ધન છે એ જાણવા માટે તેમણે પોતાના ધનની ગણતરી શરૂ કરી. તેમનું ધન સંખ્યામાં ઘણું વધારે હતું. આ પ્રમાણે ધનની સ્વયં ગણતરી કરીને તેઓ હર્ષથી ફૂલાઈ ગયા.
સાથે સાથે તે ધનની ચિંતાથી તેમને બહુ આશ્ચર્ય પણ થયું. તેઓ વિચારવા લાગ્યા, મેં નીચ લોકોનું દાન લઈને, ન કરવા જેવી વસ્તુઓનો વેપાર કરીને તથા તપસ્યા વગેરેને પણ વેચીને આ અઢળક ધન ભેગું કર્યું છે, પરંતુ મારી અતિ બેકાબૂ તૃષ્ણા હજી પણ શાંત થઈ નથી. અહો, મને તો લાગે છે કે આ તૃષ્ણા બહુ મોટી આપત્તિ છે. સમસ્ત દુઃખનું કારણ પણ એ જ છે. આના કારણે જો કદાચ મનુષ્ય સમસ્ત કામનાઓને પ્રાપ્ત કરી લે તો પણ ફરી બીજી વસ્તુઓની અભિલાષા કરવા લાગે છે. વૃદ્ધ અવસ્થામાં મનુષ્યના વાળ પાકી જાય છે, દાંત પડી જાય છે, આંખ કાન પણ જીર્ણ થઈ જાય છે, પરંતુ તૃષ્ણા એકલી જ યુવાન રહે છે. મારી સઘળી ઇન્દ્રિયો શિથિલ થઈ રહી છે. વૃદ્ધત્વએ મારી શક્તિને પણ હરી લીધી છે, પરંતુ તૃષ્ણા યુવાન થઈને વિશેષ બળવાન થઈ ગઈ છે. જેના મનમાં કષ્ટપ્રદ તૃષ્ણા હયાત છે તે વિદ્વાન હોય તો પણ મૂર્ખ બની જાય છે. પરમ શાંત હોવા છતાં પણ અત્યંત ક્રોધી થઈ જાય છે અને બુદ્ધિમાન હોવા છતાં અત્યંત મંદબુદ્ધિ થઈ જાય છે. આશા મનુષ્યોના માટે અજેય શત્રુની જેમ અતિ ભયંકર છે. તેથી વિદ્વાન પુરુષ જો શાશ્વત સુખ ચાહે તો આશાનો ત્યાગ કરી દેવો જોઈએ. બળ હોય, તેજ હોય, વિદ્યા હોય, યશ હોય, સન્માન હોય, નિત્ય વૃદ્ધિ થઈ રહી હોય અને ઉત્તમ કુળમાં જન્મ થયો હોય તો પણ જો મનમાં આશા તૃષ્ણા પ્રબળ છે તો તે બહુ ત્વરાથી આ બધા પર પાણી ફેરવી નાખે છે.
મેં બહુ કષ્ટથી આ ધન ભેગું કર્યું છે. આ મારું શરીર પણ ગળી ગયું. વૃદ્ધત્વએ મારા બળ હરી લીધું. તેથી હવે હું ઉત્સાહપૂર્વક પરલોક સુધારવાનો પ્રયત્ન કરીશ. હે વિપ્રવર, આવો નિશ્ચય કરીને વેદમાલીએ ધર્મનો આશ્રય લીધો. તેમણે તુરત જ પોતાના ધનને ચાર ભાગમાં વહેંચી નાખ્યું. તે ધનમાંથી બે ભાગ તો તેણે સ્વયં રાખી લીધા અને બાકીના બે ભાગ બે પુત્રોને આપી દીધા. ત્યાર પછી પોતે કરેલા પાપોનો નાશ કરવાની ઈચ્છાથી તેમણે સ્થાન સ્થાન પર પરબ, તલાવડીઓ, બગીચા અને કેટલાક દેવ મંદિર બનાવ્યા તથા ગંગા કિનારે અન્ન વગેરેનું દાન પણ આપ્યું. તો અહીંયા નારદ પુરાણનો ત્રેસઠમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ચોસઠમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.